કુંભારવાડા સરકારી શાળા સંકુલમાં ભૂલકાઓ વચ્ચે પશુઓને મુક્તપણે વિચરણ. રેડિયાળ પશુઓના કારણે વિદ્યાર્થીઓને કોઈ નુકસાન થશે કે આકસ્મિક ઘટના ઘટશે તો જવાબદાર કોણ? રેડિયાળ પશુઓના કારણે વિદ્યાર્થીઓને કોઈ નુકસાન થશે કે આકસ્મિક ઘટના ઘટશે તો જવાબદાર કોણ? ભાવનગર શહેરના રોડ રસ્તાઓ સુધી સીમિત રહેલો રેડિયાળ પશુઓના પ્રશ્ન સરકારી શાળા સુધી પહોંચતા વિદ્યાર્થીઓને સુરક્ષાને લઈને વાલીઓમાં ચિંતાની લાગણી પ્રસરી છે. ભાવનગર શહેરના નાના મોટા તમામ વિસ્તારોમાં રેડિયાળ પશુનો પ્રશ્ન વર્ષોથી અકબંધ છે. શહેરનો એક પણ માર્ગ એવો નથી કે જ્યાં રેડિયાળ પશુ જોવા મળતા નથી, પરંતુ હવે આ પશુઓ ધીમે ધીમે એવા સ્થળે પર પહોંચી રહ્યા છે જ્યાં પહોંચતા બાળકોના વાલીઓમાં ચિંતા પ્રસરી છે. શહેરના કુંભારવાડા વિસ્તારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અબ્દુલ કલામ પ્રાથમિક શાળા નંબર 5051 શાળાના ગેટ સામે રેડિયાળ પશુઓનો જમાવડો જોવા મળે છે. શાળામાં પ્રવેશતા ભૂલકાઓ, શિક્ષકગણ અને મુલાકાતીઓને આ પશુઓ ક્યારે અડફેટે લે અને ગંભીર અકસ્માત સર્જવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારે શું જવાબદાર તંત્ર? જ્યારે ગંભીર દુર્ઘટના ઘટશે ત્યારે જ પગલાં લેવામાં આવશે એવી ચર્ચા લોકમુખે ચાલી રહી છે. Reporter Firoz Malek, ABC news, Bhavnagar.